પીઝા અને વડાપાવ બંને ખાવાનું મન થાય ને તો આ Vadapav Slider બનાવજો. એના માટે તેલમાં સિંગદાણા અને લસણને સારી રીતે રોસ્ટ કરીશું. પછી એમાં તલ અને નાળિયેરનો પાવડર એડ કરી એને પણ રોસ્ટ કરી લેશું. નીચે ઉતારી હલકું ઠંડુ કરી મિક્સર જારમાં એડ કરીશું. સાથે લાલ મરચું પાવડર એડ કરીશું, મીઠું એડ કરી ચટણી તૈયાર કરી લેશું. મસાલો તૈયાર કરવા માટે તેલમાં રાઈ અને મીઠો લીમડો, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, સાતળી લેશું. હળદર પાવડર એડ કરીશું, બાફેલા બટેટા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય ને એટલે લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરી મસાલો તૈયાર કરી લેશું. હવે આ રીતના પાવ લેશું, એને વચ્ચેથી આ રીતે કટ લગાવી અને ગ્રીન ચટણી સેન્ડવિચને લગાવી દઈશું. ચીઝની સ્લાઇસ લગાવી અને તૈયાર કરેલો સ્ટફિંગ એડ કરી ઉપરથી ફરીથી મોઝરેલા ચીઝ એડ કરીશું. તૈયાર કરેલી ચટણી એડ કરી અને પેક કરી દેશું અને તવા ઉપર બટર એડ કરી અને બંને સાઈડથી સરસ રીતે શેકી લેશું. એક સાઈડથી થોડું ક્રિસ્પી કરીશું અને આ ઉપરથી આ રીતે ચટણી સર્વ કરી અને ગરમ ગરમ વડાપાઉં સ્લાઇડરને સર્વ કરીશું. તો પીઝા જેવો ટેસ્ટ.